ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભારત આદિવાસી સંવિધાન સેનાના મહિલા મોરચાના સરલાબેન વસાવા સહિતના આગેવાનો દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિને સંબોધીને એક આવેદનપત્ર પાઠવાયું, જેમાં જણાવ્યા અનુસાર દસ વર્ષની માસૂમ દીકરી પર દુષ્કર્મ કરી સગીરાના ગુપ્ત ભાગે લોખંડનો સળિયો નાખી હેવાનિયતભર્યું અતિ નિંદનીય કૃત્ય આચરનાર નરાધમને ફાંસીની સજા આપી બાળકીની યોગ્ય ઉચ્ચ સારવાર આપવા સાથે આર્થિક મદદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Gujarat રાજ્યમાં અવારનવાર આવા કૃત્ય થઈ રહ્યા છે, ત્યારે આવા નરાધમો સામે દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
ઉજળિયાતની હોય, ગરીબની હોય કે આદિવાસીની હોય કે કોણ, પણ બાળાઓ તો બધા માટે સમાન છે. તો એના માટે લોકોએ પણ અવાજ ઉઠાવવો જોઈએ અને અવાજ ઉઠાવીને આવો જે કૃત્ય કરનારને સખતમાં સખત સજા થવી જોઈએ અને એના માટે સરકારે પણ કાયદા બદલવા જોઈએ અને બદલી અને એને શું હોય છે કે ફાંસી તો શું, પણ એને આજે જ ફાંસી આપે એવી અમે મહિલાઓ દ્વારા અપેક્ષા રાખીએ છીએ, આશા રાખીએ છીએ અને એ બેનને, એ છોકરીને ન્યાય મળે એવી આશા રાખીએ છીએ.